નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 9/8/2024, વાર શુક્રવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જૂનાગઢના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો, વિડીયોને તમારા મિત્રોમાં શેર પણ જરૂરથી કરી દેજો. અને આ વિડીયો પૂરો થશે ત્યાં તમને ત્રણ ખૂબ જ ખેડૂતો માટે મહત્ત્વના વિડીયા જોવા મળશે, એટલે એ વિડીયા ઉપર ક્લિક કરી અને એ વિડીયોઝ જોઈ લેજો, ઘણી બધી માહિતી તમને એમાંથી મળશે. તો ચાલો આગળ વધીએ અને જાણી લઈએ કે ઓલ ઓવર આજે સૌરાષ્ટ્રના મોટા મોટા માર્કેટિંગ યાર્ડોમાં બજાર કેવી રહેલી છે. શરૂઆત કરીએ Rajkot થી. Rajkot માં ઘઉંનો નીચો ભાવ આજે 504 રૂપિયાથી ઊંચો ભાવ 545 રૂપિયા હતો. તુવેર 1640થી 2210 રૂપિયા. રાયડો આજે 930થી 1044, ચોળી 1100થી 2490, મેથી 950થી 1300, એરંડો 1005થી 1187, કાળા તલ 2850થી 3541, સોયાબીન 814થી 841. પીળા ચણાની વાત કરીએ તો 1300થી 1405, સફેદ ચણા 2000થી 2850. Rajkot માં વાત કરીએ જો ડુંગળીની આજે તો 200 રૂપિયાથી 625 રૂપિયા ભાવ હતો. લસણ 2500થી 3450, અડદ 1700થી 1858, ધાણા 1175થી 1425, ધાણી 1220થી 1460, તલ 2050થી 2431, ઝીણી મગફળી 1080થી 1158, જાડી મગફળી 1070થી 1197, કપાસ 1500થી 1585 રૂપિયા. જીરાની જો Rajkot માં વાત કરીએ આજે તો 4200 રૂપિયાથી 4900 રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં આજે 440થી 561, ચણા 1250થી 1403, તુવેર આજે 1500થી 2212 રૂપિયા, એરંડો 1180થી 1180, કાળા તલ 2900થી 3216, સોયાબીન 725થી 835, ધાણા 1150થી 1338, તલ 2000થી 2508, જાડી મગફળી 850થી 1133. જીરાની જો વાત કરીએ જૂનાગઢની અંદર આજે તો 4050 રૂપિયાથી 4650 રૂપિયા. વાત કરીએ Jamnagar ની, એરંડો 1000થી 1162, લસણ 800થી 3890, રાયડો આજે 950થી 1012, અજમો 1305થી 2905, ધાણા 1060થી 1320, સોયાબીન 210થી 825, જાડી મગફળી 1010થી 1110 રૂપિયા. ઝીણી મગફળીની વાત કરીએ તો 700થી 1065, કપાસ 1000થી 1490. જીરાની જો વાત કરીએ આજે Jamnagar ની અંદર તો 3000 રૂપિયાથી 4890 રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં આજે 534થી 592, ડુંગળી 201થી 616, તુવેર આજે 1431થી 2181, મગ 1200થી 1651, એરંડો 961થી 1181, અડદ 1561થી 1851, ચણા 1250થી 1401, વાલ 521થી 1861, મેથી 926થી 1121. લસણની વાત કરીએ તો 1491થી 3711. એ જ રીતે આગળ જો વાત કરીએ Gondal ની અંદર સફેદ ચણાની તો 1351થી 2721, રાયડો 941થી 951, ચોળી આજે 800થી 1351, નવી મગફળી 1025થી 1150, ઝીણી મગફળી 900થી 1131, જાડી મગફળી 850થી 1251, કપાસ 1201થી 1536, ધાણા 801થી 1501, ધાણી 901થી 1641. જીરાની જો વાત કરીએ આજે Gondal ની અંદર તો 3651 રૂપિયાથી 4911 રૂપિયા. તો આ હતા સૌરાષ્ટ્રના તમામ મોટા મોટા માર્કેટિંગ યાર્ડોના 100% સાચા બજાર ભાવ. અત્યારે તમને અહીંયા ત્રણે ત્રણ મહત્ત્વના વિડીયા દેખાય છે અને આપણા ચેનલનો લોગો બાજુમાં દેખાય છે, તો એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ જે વિડીયા દેખાય છે એ વિડીયોઝ ઉપર ક્લિક કરી અને વિડીયોઝ જોઈ લેજો. ઘણી બધી માહિતી તમને એમાંથી મળશે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.